બાવીસમી એપ્રિલ બે હજાર ઉપર પાકિસ્તાની આતંકીઓએ હુમલો કર્યો અને છવ્વીસ સમગ્ર દેશ શોકમગ્ન આ પરિસ્થિતિની અંદર ભારતીય જનતા પાર્ટીની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને વિપક્ષના બંને સત્ર મલ્લિકાર્જુન ખરગેજી અને રાહુલ ગાંધીજીએ ચિઠ્ઠી લખી અને સંપૂર્ણ વિના શરત સમર્થન આપવાની વાત કરી કોઈ પણ ભોગે પાકિસ્તાની આતંકીઓની આવી હરકતોને ચલાવી શકાય નહીં એને ચડવા તોડ જવાબ આપો અને કાયમી માટે આ પ્રકારના છમકલા કરતા બંધ થાય એવા પગલાં ભરો આ વિશ્વાસને લઈ સેના તૈયાર થઈ હુમલો થયો નામે નવ આતંકી હુમલાના જે હતા સમગ્ર દેશ સેનાને સેલ્યુટ કરે છે મોદી સાહેબ અનેક વખત બોલતા પણ હતા એકના બદલામાં દસ લાવી છે આંખમાં આંખ મિલાવીને વાત કરી છે જેવા સામે તેઓ જવાબ આપશે આવી બધી વાતો દેશના લોકોએ સાંભળી છે પરંતુ સેનાનો વિશ્વાસ તૂટવાનું કામ અને ભારતીય નાગરિકોનો વિશ્વાસ તૂટવાનું કામ એક નાનું એવું ટ્વીટ અમેરિકાના પ્રેસિડેન્ટનું આવે છે અને સીસ ફાયરનો હુકમ થઈ ગયો યુદ્ધ કે હુમલાઓ બંધ થઈ ગયા આપણે જે પરિણામ મેળવવું તો એ પરિણામ મેળવી શક્યા નહીં ઓપરેશન સિંદૂર એ માત્ર ને માત્ર એક પ્રકારનો પ્રયોગ થઈ ગયો સેનાને સેલ્યુટ આપી દીધી આપણે પરંતુ આપણે પરિણામ સુધી ન પહોંચી આવા સમય હજી એક મહિનો નથી થયો ત્યાં આ ભાજપાની સરકારે તિરંગા યાત્રાનું પ્લાનિંગ કરી નાખ્યું આફતમાંથી અવસરમાં લેજો રાજનીતિ નાગરિક નહીં મતદાતાઓને આકર્ષવાનો એક પ્રયોગ જે લોકોએ તિરંગાને ક્યારેય સન્માન માન કે સલામી પણ હરખી દે આપી નથી એવા લોકોને આ તિરંગો યાદ આવી ગયો એની માતૃ સંસ્થાઓ ઉપર ક્યારે તિરંગાનો ફરક તો જોયો નથી પચાસ વર્ષથી તો એમના પગમાં કચરતા અપશુકન્યાળ માનતા હતા તિરંગાને આવા લોકો સત્તામાં બેઠનારા લોકો આજે તિરંગા યાત્રા કાઢે છે અને શરમ આવી જોઈએ શરમ એટલા માટે આવી જોઈએ કારણ કે છવ્વીસ ના ઘરમાં હજી માતમ છે તમે ઓપરેશન સિંદુર નો હેતુ સિદ્ધ કરી શક્યા ખરા બદલો સામે હુમલો કરી અને જે રીતે આતંકીઓને એવો સબક શીખડાવી શક્યા ખરા કે કાલ ફરીવાર આ ચમકલા ન કરે તમને પૂરો પાવરને વિશ્વાસ આપ્યો હતો આ દેશની જનતાએ ને વિપક્ષે પણ તમે નિષ્ફળ ગયા છો વિશ્વગુરુની છબી અને વિશ્વગુરુ તરીકેની આપણી ઓળખાણ આપવા માટે થઈને જે લોકો એની સાથે બેઠા છે એ લોકોએ વિશ્વગુરુને શોભે એવું આ કાર્ય એને પૂર્ણ કર્યું ખરું આ તમામ સવાલ કોંગ્રેસ પક્ષ અને આમ નાગરિકના છે તિરંગા યાત્રાને અમારી સૌની સલામ પરંતુ રાજકીય પરિપ્રેક્ષની અંદર તિરંગા યાત્રાનો અવસર નથી અને આ અવસરે માત્ર ને માત્ર છવ્વીસ ભારતીય નાગરિકોની ઘરની પરિસ્થિતિ જે છે એની સામે એક વખત નજર કરશો તો ખ્યાલ આવશે માય બાપ બરાબર સરકારનો શું રોલ અને શું ફરજ હોય એ ફરજ બજાવવામાં ભારતીય જનતા પાર્ટી સરકારને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સંપૂર્ણ નિષ્ફળ ગયા છે